હા હા હા, આ લહણ હવે પાવાનું થઈ ગયું છે. સમજો, પાન પછી આને ઓછું પડી જાય ને એટલે ખડ કઢાવવાના દાળિયા કરીએ, ખડ કઢાવી લાવ. યાર નાનકો તે આરો કઈ તે હાથ વગો જ નથી રહેતો. આ વાડીએ જાવ તને ઓલી વાડીએ જાય. આ ખડ બહુ થઈ ગયું છે. હે, ખડ એટલે ભૂકા કાઢી નાખે એટલું ખડ થઈ ગયું. હા, હા, લહણ થવાનું છે. આમ જો, ડુંગળી જેવું લહણ થવાનું છે, ડુંગળી જેવું લહણમાં મેં ખાતર જ એટલું નાખ્યું ને તો ક્યાં ભેગું માર્કેટમાં જાય ને એ ભેગું તો પેલું મારું લહણ વહી જવાનું છે. અવડું લહણ થવાનું છે, અવડું લહણ. હવે આ આંબાઈ ત્યાં આમ જો કલમ બધાયમાં કલમ જ થઈ ગઈ. આ નહીં તે પાણી આવ્યું ને ત્યાં સોંપી દેવા છે બધે, લાગત સોંપી દઉં. એટલે હવે આંટો મારતો મારતો આમ તો ઓલી વાડીએ વયો જાવ, હળવો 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 રેન ભાગી જાવ ઓલી વાડીએ. આમાં પાણી તો છે ને કબૂતરનું. હા હા હા, હવે મને જવા દે, હવે ઓલી વાડીએ ભાગી જવા દે.
ડુંબક ડુંબક ડુમ, મારો ભાઈ બનશે ગોળો, એ તો હે હાવ ભોળો. આ સેટિંગ ઘડીકમાં બગડી જાય હે. ડુમ ડુમ ડુમ, એ ગોળાનો ભાઈ બન હું, પછી મારો ભાઈ બન ગોળો. ટુમ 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 ભાંગી જાય હે હવે આ. ટુમ ટુમ ટુમ. હે મારા નાના દાદા આદ ફરવા ગયા પણ મને નો લઈ ગયા. હે નાના દાદા એ તો મને નો લઈ ગયા એટલે અદ મોટા દાદા આગળ પૈસા નો મેળ પડી જાશે. ટુમ ટુમ ટુમ, એ ગોળો તો આ ઘડી આવશે. ટુમ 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 ટુમ. આ તબલું હવે હે ને તૂટી જશે. હવે મને જાવ દે ટીબા આગળ, નહીતર આ તબલું તૂટી જશે પછી પૈસા ના આગળ. હવે જાવ દે ટીબા આગળ. આય હો.
મોટા દાદા કેટલા પૂળા વળાવ્યા, આખા ખેતરમાં વળાવ્યા. જોવો તો સિત્તેર રૂપિયામાં વ- વળાવ્યા ખાલી. આ મોટા દાદાની ના આવ્યા તા હું ખાઈ આવું પૂળો લઈને.
આ મોટા દાદા જો એની વાડીએ કૂતરા પાળે લાગે હે. હવે દોડા બધા.
<laughs> No, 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 no. <laughs>
લા પણ એ મીઠાઈ પણ આ ગુજરા પણ ઓ આમ કઈ ગુજરાત ધોડાવે મીઠા?
તો ટીબા હું છું હું કા
આમ આમ નામ તું મને મારી નાખી.
પણ હું મોટા દાદા આગળ જતો હતો તીન વાડીએ પણ કૂતરા હતા તો શું કરવું?
આમ જવાય હળુ હળુ વટી જાવે પડખેથી.
એમ કરે શું કામ નો તો મારે વટું ઉપર મને થોડી ખબર હતી તું વટી છે.
હા શું કામ એમ?
હમ હાલ ટીબા ઉભો ટ્રેન કરો.
હા આ
હાલ હાલ લે પોળો સડાઈ દે.
આ સડે સડે
પણ આ સડાવો હોય અહીંયા પોરો ખાલી ખડે.
પોરો ખાઈ લો.
હા
હાલ તો આપણે બે ઘડી પોરો ખાવા.
આ પેલા લે સડાઈ દઉં તને. બા અહીંયા મેં ખબર પોરો ખાઈ લઉં ખડે. ટીબા આ પોળો કઈથી લાવ્યો?
ઓ આજ મોટા દાદાની પૂળા મને મારા આગળ વળાવ્યા સિત્તેર રૂપિયામાં.
સિત્તેર રૂપિયામાં?
હા,
એ તો સારું ને એક પોળા
આખા ખેતરમાં પાછા વળાવ્યા એમ નહીં પણ
તો થોડો હારો.
હું કહું ઈ કોઈ નથી તા રોંઢો કરવા જાવ તારે એક પૂળો લેતો જાવ,
હા બા એમ જ કરાય. હું એ નો પૈસા આપે મને ખબર છે ને.
એમ જ કરાય ને, ન આપે ને
મારે એક તો પૂળો લઈ આવવો હે.
હાલ જાય.
ના રે ના, મને તું માર ખવડાવવા કાંઈ નહીં ખવડાવો.
ન ખવડાવું ન ખવડાવું.
ના ના તો આપણે અહીંયા બેઠ ને પણ આપણે ત્યાં કઈ કામ છે.
હવ
હાલના ગોળા આગળ વહી જાય અહીંયા બેઠો બેઠો ટાઈમે ના જતો કરે.
હાલ કંટાળો સડે.
હાલ લે હાલ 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 મને ખબર નહીં વાડી આ વાડી છે.
આ મોટા દાદા ઝાડ કેમ બાંધતા છે? મેં કીધું હાલે શીંડા મેલે વટી દઉં નાની એમથી શીંડી મેલે ત્યાં તો હું ઝાડમાં ભરાય છે ભારે કરી. હાલે હવે કંઈક નીકળવું તો પડશે ને. એ મારા હારે મોટા દાદા ઝાડમાં ભરે લોણ હોય હાલે બળ કરી છે. મારો હારો દીવ છે પેલાનો આ ઝાડમાં હલવાનો શીંડી મેલ બેઠો છે. હજી કેટલું મારે બળ કરવું એમ, હવે તો ભારે કરી. હવાર નો બળ કરવું છે, ઝાડ મેલે નીકળતો ના ભારે કેટલું મારે બળ કરવું એમ. હા કેટલા વાગ્યા હવે દીવ છે પેલાનો ઝાડમાં ભરાણો. હાલે હજી બળ કર્યા કરું. શાળામાં હવારનો બળ કરું, એટલું બળ કર્યું એટલું બળ કર્યું, આમ પરસેવો વળી ગયો. આ ટાઈટ વહેતી મને દીવજામાં એને બદલે પરસેવો વળી ગયો ભારે કરી. પણ મારે ભાગમાં જ આવવું એકલું બળ જ કર્યા કરું ગમે અહીંયા હલવાતો હતો, જ્યાં અહીંયા હલવાતો હતો. હાલે બળ કર્યું.
ઓ
હલ્લા હલ્લા હટ.
એલા એલા મીઠા, ઓલો ગોળો હવરનો દેખાતોય નથી.
હા, હું શું કરું? હું તે કઈ દુકાન એને ગોતો આજ.
કઈ સુકુના?
અરે પેલા મોટા દાદા ને વાડિયા આવવાનું તું.
હા હા, એલા ગોળો તો અહીંયા હે, વાડમાં હલવાઈ રહ્યો.
હા તા હા. એ ગોળા, અહીંયા કેમ હલવાડો? હા હોવા,
મને બહાર કાઢો.
પણ એમી કેમ કાઢવે?
એલા ગોળા, આ છો હું તને?
હું એલા હવાના પોરમાં હું સો જાય આથી વીટો ને આ સીંડી મળી કે મોટા દાદા ઝાડ બાંધેલી હતી, ઝાડમાં હલવાનો હું.
હા હા, હલવાઈ ગયો.
હા, કેટલું બળ કર્યું, કેટલું બળ કર્યું ખબર મારે તો બધું.
હા,
બા તમે પાણી લઈ તો પાણી આપો, હવે નગર પાણી આપો હટ.
ઓ પાણી તો લાવ્યા ના.
તો આ ઝાડ મળી હવે મને કાઢો. કેટલું બળ કર્યું ખબર, આઠ કલાક બળ કર્યું એટલે પાકડ પાક
પણ તને તને ખબર તો હે,
જેવું ઝાડમાં ભરાઈ જશે એમ
પણ મોટા દાદા ને વાડમાં કોઈ વટાય જ નહીં.
મોટા દાદા ને ખબર તને?
તી પણ હવે તમારે કાઢવો છે મને. એટલે ટીબા હવે કાઢો ને હટ.
હો,
હા હા
હા ચાલ, આ મુશી કરીને ખાલી કાઢવા નીકળી.
ખાલી આ મૂસી કરવા નીતિ,
હે હે
ના કઈ જુગલો બળ કર.
આ મૂસી કરવા નીતિ.
ખાલી આમ કરી ઊંચી જ કરવાની હતી.
હા,
તારે
પણ મને હું હું બુદ્ધિનો બહાર જાન છું. બળ કે બળ કર્યા કર, બળ કર્યા કર. સારું કર્યું તમે આવી જઈએ,
ખાલી આમ કરીને આમ કરીને મૂસી કરવા નીતિ.
સારું કર્યું. મારામાં માળ હોય તો હું ન નીકળી જાઉં.
હા,
એમ તાર વાડીએ આવતા હતા બેઠવા.
હાલો મને પાણી પાવ ચેક લઈ જાઓ, હાલો પાણી પીવા લઈ જાઓ. હાલો હાલો હાલો, બાવડું પકડો, બાવડું પકડો.
હાલ હાલ મીઠા, હાલ હાલ હાલ.
<laughs> આજ આમ જો, આજ આ બધા ઢેફા કાપવાના છે. આજ હું કઈ થોડો ગાંડો છું હે? ઢેફા બધા જ કાપી કાપી ને પછી મારે ઘેરે લઈ જવાના છે આજ. આજ ત્યાર થઈને તો આ દાંતરડું મંજાયું મેં. ત્યારે ઢેફા કાપવાના છે. હું કઈ થોડો ગાંડો છું? અરે આજ આ બધા ઢેફા કાપી કાપીને બધા ઘેરે લઈ જાવ, પછી ખટરો ભરું. પેલા તો ઢેફા કાપી કાપી ને બધા ઘેરે લઈ જાવ. <laughs> હું અહીંયા કઈ થોડો ગાંડો છું હે? <laughs> હું કઈ થોડો ગાંડો છું? આટા મેકી દઉં, આટા મેક.
આ શું કરે?
આટા મેકી દઉં એટલે મેકી દઉં.
હે?
આટા મેકી દઉં એટલે મેકી દઉં.
પણ અહીંયા હું કરા તું એમ કહું?
આટા આટા મેકી દઉં એટલે મેકી દઉં.
હે?
આટા મેકી દેવા છે.
પણ તું અહીંયા કરા હું
આટા મેકી દઉં એટલે આટા મેકી દઉં.
ઓય
આયા
આટા મેકી દેવા છે.
ઓય ઓય
આયા મારે કઈ
હું પણ હું તું બોલે
આટા આટા જ મેકી દઉં. આટા મેકી દઉં એટલે મેકી જ દઉં એટલે આટા મેકી જ દઉં.
પણ પણ હું આટા મીકી દઉં.
આજ આજ બધા આટા આજ બધા આટા મેકી જ દઉં.
પણ એટલે એ આ હું કે છે?
ઓય હું ગયો
આટા આજ બધા મેકી જ દઉં એટલે આટા જ મેકી દઉં. આજ બધા
ઈલા એ હું ગયેલા ગોળા.
મને તા ખબર છે.
આજ
પણ તું અહીંયા હું કરવા આવ્યો?
આજ બધા આટા જ મેકી દેવો.
પણ આવો ક્યાંથી
આજ આટા જ બધા મેકી દઉં એટલે આટા જ મેકી દઉં.
ઓય ઓય ઓય
પણ ઈ તો
આજ આજ આટા જ બધા મેકી દઉં એટલે આટા જ
આયા આવ્યો તો છે. હા પણ આવ્યો તો છે તું.
પણ એટલે આનું હવે મારે
મેકી દઉં. આજ
તું
શું કરવું?
આજ આજ બધા આટા જ મેકી દેવું.
એટલે એ આનું શું કરવું? પણ હું તું કે
આજ આટા જ બધા મેકી દઉં ને આજ બધા એટલે બધા
હા આપણા આટા
ભારે થોડુંક
આટા મેકી આજ આટા મેકી દઉં એટલે આટા જ
એ ગોળા,
એ મીઠા,
મેકી દઉં. આજ
એ ગોળા,
આ જો આપડા
આજ આજ આટા મેકી દઉં એટલે આટા મેકી જ
એટલે
એ ગોળા, એ ગોળા,
દઉં. આજ
હું પણ
આપણે ભાગ્યું નગર આપણા આટા મેકી દે.
આપણે આટા મેકી દે નકર. હાલ આપણે ભાઈ, હાલો આપણે ભાઈ, હાલો.
તું છે ને અમને આટા મેકે દે, ભાગવા દે હવે.
આજ આટા મેકી દઉં એટલે આટા મેકી દઉં.
ના ના ભાગવા દે, ભારે ગીરી આવા.
આટા મેકી દઉં એટલે મેકી જ દઉં. આજ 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 આટા મેકી દેવા છે.